Season પ્રમાણે બધી વસ્તુ બનતી હોય ઘરમાં, પણ યુટ્યુબ પર કોઈ જગ્યાએ તમને આ વાનગી જોવા નહીં મળે જે આ રીતની મેં બનાવેલી છે એ. કારણ કે આ જે રેસીપી છે સોથી દોઢસો વર્ષ જૂની, એટલે કે મારા મમ્મીના, એટલે મતલબ મારા બા છે ને, મારા બાના સાસુ જે બનાવતા ને એ રીતનું આ શાક છે, જે એક જ મહિનો મળશે આ સિઝનમાં. તો આજે હું વાત કરી રહી છું કંટોલાની. ઘણા લોકો એને kankoda પણ કહે છે. તો અહીંયા હું કંટોલાનું શાક બતાવવાની છું, જે અમારા બાના બા કહેવાય ને એમની રીતનું શાક છે, જે વર્ષો જૂની રીત છે. તો એ કઈ રીતે બનાવતા અને એટલું બધું ટેસ્ટી કઈ રીતે બનતું એ આપણે જોઈ લઈએ. બહુ ઓછી મહેનતમાં જલ્દી જલ્દી આ શાક બની જશે અને જેને નહીં ભાવતું હોય ને એને પણ ભાવવા મળશે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા kantola લીધેલા છે. kantola કેવા પસંદ કરવા? આ રીતના થોડા કૂણા હોય એવા અને થોડી મીડિયમ સાઇઝ હોય, મીડિયમથી નાની સાઇઝના એવા લેવાના અને એકદમ ગ્રીન નહીં લેવાના, થોડો કલર લાઇટ હોય ને એવા લેજો, એટલે બીનો ભાગ ઓછો હોય તો એ સોફ્ટ હશે અંદરથી, એટલે એકદમ કૂણા હશે. જો એકદમ સરસ કૂણા મને મળી જ ગયા છે. આ ગામડાના વેચતા હોય ને નીચે પાથરીને માર્કેટમાં, એ લોકો પાસેથી લેવાના, એ બહુ સરસ રાખતા હોય. તો આજે મને એવા kantola હું જતી હતી ને મળી ગયા તો મેં લઈ લીધેલા છે. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલા, એટલે અઢીસોથી થોડા વધારે છે, પણ આ કચરાનો ભાગ એટલે આ બીનો ભાગને બધું નીકળી જશે ને એટલે અઢીસો ગ્રામ જેટલા છે. તો આ રીતના જો એકદમ વધારે ગરડા હોય ને, એટલે કે વધારે બીવાળા પાકેલા, તો એ નહીં લેવાના, એને કાઢી નાખવાના અને બી વચ્ચેથી આ રીતે કાઢતા જવાના. તો બધા kantola સુધારાઈ જાય પછી એક ચમચી જેટલું મીઠું અંદર એડ કરવાનું છે અને આને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે પહેલાં ચોળી નાખવાનું હાથેથી. તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમે પાંચ દસ મિનિટ એને રેસ્ટ આપી શકો, એટલા માટે કારણ કે આ કારેલા જેવા કડવા હોય છે. તો આને આપણે દસ મિનિટનો રેસ્ટ આપીએ. હવે દસ મિનિટ થઈ જાય પછી આપણે એને એકદમ સરસ રીતે પાણીથી એકદમ મસળીને, એટલે કે આ રીતે ચોળી ચોળીને ધોઈ લેવાના, એટલે એની કડવાશ દૂર થશે. અને આનો હા જો હું તમને કહી દઉં કે કડવાશ ભલે દૂર થતી પણ એના ગુણ નહીં જાય, એટલે ચિંતા નહીં કરતા. આ રીતે એને આપણે કારેલાને કેમ આપણે થોડી વાર રાખીએ છીએ ને મીઠાવાળા કરીને, તો એ રીતે જ આને કંટોલાને પણ રાખવાના. પછી જો આ રીતે એને સરસ રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે એને વઘારી લઈએ. વઘારતા બિલકુલ વાર નહીં લાગે, બહુ ઓછા વસ્તુમાં બની જવાનું છે. તો અહીંયા બે પાવડા તેલ, એટલે આમ જોઈએ તો ત્રણથી ચાર ચમચી જેટલું તેલ નાખવાનું. આ થોડા વધારે તેલમાં હોય છે. હવે તમને એવું થતું હશે વધારે તેલમાં, એટલે તમારે ગુજરાતી શાક હોય એટલે સમજી જ લેવાનું તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય, પણ તમારે થોડા ઓછું વધુ તેલ કરવું હોય તો કરવાનું, પણ આ શાકનું તેલનું પ્રમાણ વધારે હોય છે. હવે તેલ થઈ જાય એટલે નાની અડધી ચમચી જેટલી હળદર, અને હળદર થાય એટલે તરત જ કારેલા સોરી kantola નાખી દેવાના છે. હવે બીજા મસાલા, તો એમાં મેં થોડું મીઠું નાખ્યું છે, કારણ કે આપણે મીઠે ચોળેલા હતા એટલે એ પ્રમાણે લાસ્ટમાં ચેક કરશું પછી એડ કરશું. તો ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું, સાથે દોઢ ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું નાખી આ રીતે એને સાતળવા દેવાનું છે બે મિનિટ માટે. તો એકવાર એને મિક્સ કરી દઈએ એટલે બધો જ મસાલો આ શાક સાથે એકદમ ભળી જશે અને એની સુગંધ સરસ આવવા લાગશે મસાલાની. પછી જ એને આપણે કુકરને ઢાંકવાનું, ત્યાં સુધી એને સાતળવા દેવાના છે ધીરા ગેસ પર.
તો લો ફ્લેમ પર જ આપણે એને મૂકેલું છે. જો હવે થોડીવાર બે મિનિટ જેવું થાય ને એટલે આ રીતે હલાવી દેવાનું. તો જો એકદમ સરસ રીતે મસાલો બધા કંટોલામાં ભળી ગયો છે. હવે કુકરમાં ના મૂકવું હોય તો છૂટું પણ મૂકી શકાય, પણ છૂટું કરવામાં તમારે પંદરક મિનિટ જેવું લાગે એને ચડતા, તો થોડો ટાઈમ લાગશે. એટલા માટે હું કુકરમાં જ મૂકું છું, કારણ કે અમારા મમ્મી આ રીતે જ બનાવે છે. અને સાથે બેથી ત્રણ ચમચા જેટલું પાણી નાખીશું આ રીતે થોડું, એટલે ખાલી આપણે બાફવા માટે જ પાણીની જરૂર પડે ને એટલું જ પાણી નાખવાનું છે, ડૂબડૂબા પાણી નથી નાખવાનું. તો અહીંયા મેં ત્રણ ચમચા જેટલું પાણી એડ કરેલું છે. તો જો આટલું જ હોવું જોઈએ, જેથી કરીને નીચે કુકરમાં ચોંટી ના જાય શાક એટલા માટે, અને જલ્દીથી ચડી જાય. હવે કુકરને ઢાંકી આપણે ત્રણ વિસલ આવવા દઈશું. તો આ બેથી ત્રણ વિસલમાં ચડી જશે, પણ હું અહીંયા ત્રણ વિસલ આવવા દઉં છું એટલે એકદમ સરસ ચડી જશે અને શાક ખાવામાં સારું લાગે. તો તમે લોકો કંટોલાનું શાક બનાવો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને કોના કોને બહુ ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. મારા ઘરમાં તો મારા પપ્પાનું બહુ જ ફેવરિટ છે. મારા પપ્પાને એટલું બધું ભાવે છે ને આ શાક. અમારે સાતમ આઠમ હોય ને ત્યારે છઠના દિવસે આ શાક બને અને સાતમના દિવસે ઠંડુ રોટલા સાથે મારા પપ્પા ખાય. એટલે તમે લોકો બનાવો છો કે નહીં સાતમ આઠમમાં એ પણ મને જરૂરથી કહેજો. તો હવે આપણે કુકરમાં, તમને લોકોને નહીં ખ્યાલ આવે એટલે હું આ રીતે વાસણમાં લઈ લઉં છું અલગથી તવલામાં, અને એમાં તમને દેખાડું જો સરસ ચડી ગયું છે શાક. હવે આપણે ગેસ શરૂ કરીએ અને આગળની મેઇન પ્રોસેસ છે હવે છે. તો હવે આના અંદર આ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે અમારા બા એના અંદર શું નાખતા એ હું તમને કહું. તો આ એક સિક્રેટ છે આનું, અને એનાથી શાક તમે, મેં તો યુટ્યુબમાં કોઈ જગ્યાએ નથી જોયું કે કોઈના મોઢે નથી સાંભળ્યું કે આ શાક આ રીતે બને છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આના અંદર અડધો કપ જેટલું દૂધ નાખવાનું છે. તમને એવું થતું હશે આ શાકમાં દૂધ, પણ હા, એનો રસો એકદમ સરસ આમ કહેવાય ને ઘટ્ટ થશે અને એકદમ મસ્ત એમ કહેવાય ને એક રસ થશે આ શાક, અને ખાવામાં એકદમ બેસ્ટ લાગશે. દૂધ નાખશો ને તો પાણી નથી એડ કરવાનું, પાણી તો આપણે બાફવા માટે જ થોડુંક નાખ્યું, પણ બાકી એને આ રીતે સાતળવા દેવાનું છે શાકને દૂધ સાથે. ફરી થોડું દૂધ નાખીએ એટલે ટોટલ મેં અહીંયા અડધા વાટકા જેટલું દૂધ એડ કરેલું હતું. અને આ રીતે ફરી એને હલાવી દઈએ, જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો એકદમ સરસ ચટાકેદાર શાક બનશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો આને આપણે થોડી વાર રહેવા દઈએ બે મિનિટ માટે, એટલે દૂધ એકદમ સરસ થઈ જશે શાકમાં, એકદમ રસો ઘટ્ટ થઈ જશે અને આમ લચકેદાર શાક બનશે. તો આ શાક તમે રોટલા સાથે ખાજો, ખાવામાં બહુ મજા આવશે. અને તમે છઠમાં જો બનાવતા હોય અને સાતમમાં ઠંડુ ખાશો ને તોય મસ્ત લાગશે. તો જો થોડું તેલ છૂટું પડે એવું લાગે છે, દૂધ સરસ ભળી જાય પછી એના અંદર ત્રણથી ચાર ચમચી જેટલો ગોળ નાખવાનો. અહીંયા મેં ત્રણ ચમચી જેટલો એડ કરેલો છે ઝીણો સુધારેલો.
અને તમારે રસો કેવો રાખવો એ પ્રમાણે તમારે દૂધ એડ કરવાનું રહેશે. આ થોડું લચકેદાર હશે ને તો વધારે મજા આવતી હોય છે ખાવાની. હું પહેલાં નથી ખાતી, પણ જ્યારથી આ રીતે આમ મમ્મી એકવાર બનાવીને ચખાડ્યું ને તો મને એટલું ભાવવા મળ્યું ને, તો મેં કીધું મમ્મી આ બને કઈ રીતે, તમે કઈ રીતે બનાવ્યું છે? તો એમણે મને કીધું અને એ રીતે મેં આજે તમારી સાથે આ રીત શેર કરી. મને પોતાને પણ એટલું ભાવ્યું, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ, પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો જો તમે પણ આ શાક બનાવતા હોય અને તમારું પણ ફેવરેટ હોય તો મને કમેન્ટમાં તમારું નામ અને સિટીના નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.